ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મારા જય માતાજી, જય દ્વારકાધીશ. જો સવાર સવારમાં આપણે બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે વાગી ગયા છે અગિયાર સવારના. તો ચાલો આપણે આજે રેસીપી આપવાની છે કાચી કેરીનું શાક. આપણે કાચી કેરીનું શાક આજે બનાવવાનું છે મિત્રો. તો ચાલો આપણે તમને રેસીપી બતાવી દેવી એક નાની એવી. તો આજે નવા વર્ષની કેરીનું મુહૂર્ત છે, કાશી કેરીનું મુહૂર્ત કર્યું છે વાલા આપણે આજે. તો આપણે કાશી કેરીનું શાક બનાવવાનું છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો મિત્રો. તો સવાર સવારમાં જો તો સરસ મજાના ચકલા પણ આવી ગયા છે અત્યારમાં. આપણે કેરી લઈ લીધી છે. હવે કેટલા નંગ છે? સાત નંગ છે કેરીના. તો આપણે કાશી કેરીનું શાક બનાવવાનું છે આજે. હવે જો અમારે મેડમ જો શું કરે છે,
શાક,
શાક બનાવવાનું છે કાશી કેરીનું.
કાશી કેરીનું શાક.
તો હાલો કાશી કેરીનું શાક ખાવા બધા મિત્રો. જાજુ નથી હો, આ જો આ એટલે જ છે, સાત નંગ છે ખાલી કેરીના. તો આજે કાશી
જો સરસ મજાની કેરી લઈ લીધી છે, ધોઈ નાખી.
હા કેરી લઈને ધોઈ નાખી છે અમારા મેડમે. ક્યાં કેરીને ધોઈ નાખી.
હા,
હવે જો એ સુધારવાનું શરૂ કરી દેશે. જો કાશી કેરી સુધારવા મળે છે અમારા મેડમ. હવે
કાશી કેરીનું શાક બનાવવાનું શાક, ખાટું મીઠું.
હા ખાટું મીઠું શાક હોય ક્યાં ખાટું મીઠું.
આપણે નથી ખાધું,
હા તો અમે ખાવી છે ને પણ.
આપણને ખાવું નથી.
હા અમે શાક ખાવી છીએ કાશી કેરીનું, એટલે અમને ભાવે છે. હા જો અમને જ ભાવે છે કાશી કેરીનું શાક, એને નથી ભાવતું કાશી કેરીનું શાક. અમને જ ભાવે ખરેખરનું ખાટું ખાટું મીઠું સરસ મજા આવે ખાવાની મજા આવે.
ખાટું હોય ખાટું.
કારણ કે નવા વર્ષની ખા નવા વર્ષની કેરી ખાવાની તો વાર મજા આવે છે મારા. કારણ કે પહેલી વહેલી વર્ષમાં કેરી છે આજે. જો અમારે તો એમાં ગોટલી નીકળે, એટલે માંથી ગોટલી નીકળે હો નાની કેરી તોય.
એ ગોટલી નીકળે છે ને
જો
તો સરસ મજાના મોળી નાખવી,
હા જો અમારે મેડમ સરસ મજાની મોળી રહ્યા છે શાક અત્યારે હવે કાશી કેરીનું. જો આટલા નંગ છે અમારા વાલા, પછી કહેતા નહીં તમને નહોતું કીધું હાલો કેરીનું શાક ખાવા. તો ચાલ હા ભાવતું જ હોય એમ.
ભાવતું હોય ઈ.
હા અમુકને ન ભાવતું હોય. જો અમારા અમારે રોટલી લોટ બાંધીને મૂકી દીધો છે. અને આમાં શાનું શાક બની રહ્યું છે?
એમાં દાળ બફવા
દૂધી દાળ, ભાવનગરની પ્રખ્યાત દૂધી દાળ. કે આપણે દૂધી દાળ પણ બની રહી છે આજે. પૂરી ને હો પૂરી હાથને રોટલી ઘરે. જો અહીંયા લોટ બંધાઈ ગયો છે આમાં ક્યાંક દેખાડે લોટ ક્યાં ગયો અમારો, લોટ ખોવાઈ જાય. જો લોટનો પીંડો બાંધી નાખ્યો છે અમારે મેડમે એને. હા
જો આપણે તેલ મૂકી દીધું છે, બે પાવડા તેલ નાખી દીધું છે. તો સરસ મજાનું તેલ આવી ગયું છે. તો રાઈ નાખી દેવી, પછી ઘાણી નાખી દેવી, એમાં પણ કેરી નાખી દીધી છે. સરસ મજાનું પણ સડવા દેવી તેલમાં. તો આપણે થોડી વાર ગેસ ધીમો કરી દીધો અને ઢાંકી દેવી.
જો સરસ મજાનું વઘારી નાખ્યો છે. જો હળદર નાખીને ઓ કેરીની સુગંધ આવી.
હળદર ને નાખી છે,
એવું છે, એમ નામ આવું થઈ ગયું. હું હતો ને તે
વઘાણી નાખી હતી ને, થોડી વાર સડવા દીધું હતું ને તે સડી ગયું. જો સરસ મજાનું.
સરસ મજાનું ચડી ગયું. જો અમારે મેડમ શાક બનાવે છે દુ આમ જો સરસ મજાનું. હલો કાશી કેરીને અંગુર કાલા, અમે ગુજરાતી લેરી લાલા. હો ગુજરાતી કેરી ન ખાય એવું બને નહીં.
તો હવે નાખી દેવી થોડું મીઠું,
નમક એટલે મીઠું નાખી દીધું છે આજ. હવે પછી
હવે નાખી દેવાની હળદર. જો મીઠું નાખી દીધું, હળદર નાખી દીધી, નાખી દેવી મરચું થોડું.
ચાલો જો મરચું પણ નાખી દીધું સરસ મજાનું. જો તીખું તમ તો ખાટું મીઠું ને તીખું
તીખું ભાવે છે ને?
તીખું જ સંભારો મજા આવે ને શાક હળદર ક્યાંથી કેરીનું શાક તીખું જ મજા આવે.
સરસ મજાનું કાશી કેરીનું શાક થઈ ગયું છે તૈયાર.
તો થોડુંક નાખી દઈ પાણી,
પાણી હતો ઉમેરવું પડશે,
છે જમતું નાખવું પડે.
બરોબર એવું હોય ને, સડી જાય એમ.
હા હા,
ચાલો, જો સહેજ અમથું એને લગરા ગમતું ખાલી એક પાવડા જેટલું બે પાવડા જેટલું પાણી નાખ્યું છે.
ઘડીક સડવા દેવાનું છે. હવે
બરોબર, ઘડીક સડવા દેવાનું હોય.
પાણી બાળવું પડે ને.
હમ અને કેરી સડી જાય ને બે વાત.
હા
તો જો અમારે મેડમે કાશી કેરીનું શાક બનાવી નાખ્યું છે. ક્યાં?
હા, હાલો બધા કાશી કેરી શાક ખાવા,
હાલો કાશી કેરી. હા, જો આમાં દૂધી દાળનું શાક તૈયાર થાય છે. આ દાળ બનાવી છે. હવે શાક સડવામાં આવી ગયું છે આપણું શાક. હવે તો રસાદાર શાક બન્યું હો, સરસ. હાલો, સરસ મજાનું રસાદાર કાશી કાશી કેરીનું શાક ખાવા માટે પધારો છે નહીં જાજુ હો મારા વાલા, પણ બીજી કેરી પડી છે એ જરાક ગોળ ઉમેરો, ખાટું મીઠું ગળ્યું ગોળ ઉમેરવો પડશે.
કેમ ભાવતું હોય એ ખાવા. હા, ખાટું ન થાય નખતો
હા, તો જરાક ગોળ ઉમેરે છે હવે.
નકતો એવું ખાટું ખાઈ ન એકવી.
હા, જરાક ગોળ ઉમેરી નાખે એટલે ખાટું મીઠું ને ગળ્યું સરસ મજાનું શાક થઈ જાય. જો ગોળ લઈ લીધો છે એને. અહીંયા દૂધીના બટકા પીડ્યા છે.
હલાવો
લે હવે નાખી દે.
હલાવો તો
આપણે શાક વઘારવું પડે. જો છે
જો નાખી દીધો ગોળ,
ગોળ નાખી દીધો જરાક,
એટલે હું ખાટું ન લાગે. ગોળ નાખવી ને તો
જરાક ગોળ નાખી દીધો. તમે કઈ રીતનું બનાવો પાછું કીજો મારા વાલા હો બધા મિત્રો.
અમે તો એ રીતનું બનાવી.
અમે તો આ રીતનું બનાવી છીએ. એ આપણે કેરીનું તૈયાર. જો ઉપર ઉમેરી દેવી છે આપણે કોથમરી. જો સરસ મજાનું થઈ ગયું છે શાક તૈયાર. ડીશ ભરી દીધી છે આપણે. જુઓ,
તેલ કેટલું નાખ્યું?
હા, તપેલીમાં જે છે ઓ જ ખૂટ્યું નથી તમ તારે. હાલો, જેને શાક ખાવું હોય એને. નાયા અમારે મેડમે જો દૂધી દાળ વઘારી નાખી છે. હવે
હાલો બધા ખાવા.
જો આ દૂધી દાળ છે અને આપણે આ છે કાશી કેરી, આપણે આ છે કાશી કેરીનું શાક.
હવે રોટલી બનાવવાની છે.
તો ચાલો મિત્રો, કાશી કેરીનું શાક ખાવા માટે
પછી આમાં દૂધી દાળ બનાવી નાખી.
દૂધી દાળ.
હવે મળ્યા રોટલી ઘડવા.
હવે તો હા, હવે તો રોટલી મણીશ બનાવવા હવે.
હાલો બધા રોટલી ખાવા, ગરમા ગરમ.
હા, ગરમા ગરમ બપોરે રોટલી બપોરા કરો.
બપોરે ગરમા ગરમ, એમ રોજ બપોરે જ રાંધવી છે.
હા, રોજ બપોરે જ હોય અમારે. જુઓ,
હાલો બધા ગરમા ગરમ જમવા.
ચાલો, જેને શાક ભાવતું હોય તો વિયાવો મારા વાલા. દૂધી દાળ ને કેરીનું શાક ને પધારો. હાલો, જો રોટલીની તૈયારી થઈ ગઈ છે મારા વાલા.
તો મિત્રો, જો આ વિડીયો તમને કેવો ગમ્યો છે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો હવે મળશું નવા જ વિડીયોની માલપા, નવા અંદાજની માલપા એક. તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે જો અત્યારે ચકલા તો કલબલ તમને સંભળાતું જ હશે મારા વાલા.
આમાં સકલા કરશે.